Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે હું લાવી છું એક કેકની રેસિપી. એ કેકની રેસિપીમાં ઓઇલ પણ નથી, મેંદો પણ નથી અને શુગર પણ નથી. સો કેકનું બેટર બનાવી લઈએ હવે. તો કેકના બેટર માટે આપણે જોઈશે એક કપ રવો જોઈશે. એમાં હાફ કપ મેં જેગરી પાવડર નાખ્યો છે. જો જેગરી પાવડર ના હોય તો તમે મિશ્રીનો ભૂક્કો, મિશ્રીનો પાવડર એડ કરી શકો છો. અને એમાં એક કપથી વધારે થોડું દૂધ મેં લીધું હતું, કારણ કે થોડો રવો ફૂલશે એટલે દૂધ બધું પીવાઈ જશે. તો આને આપણે બધું બરાબર મિક્સ કરી અને હાફ અવર માટે વેઇટ કરવાનો છે અને રેસ્ટ આપી દેવાનો છે. તમે ઓવનમાં પણ કરી શકો છો, પણ હું ગેસ પર કરું છું. મેં એક નોનસ્ટિકનું વાસણમાં અંદર કાઠો મૂકી અને એને થોડીક વાર પ્રીહીટ કરવા માટે મૂકી દીધું હતું. ત્યારબાદ મેં એક મિક્સરનું જાર લીધું છે. એ મિક્સર જારમાં આપણે જે રવાનું બેટર બનાવ્યું હતું, મેં એને એડ કરી દીધું છે. રવાનું બેટર એડ કર્યા પછી એના પર 1/4 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરવાનો છે. મિલ્ક પાવડર પછી આપણે 1/4 કપ જેટલો વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કરીશું. હું ઓઇલનો યુઝ નથી કરવાની, આમાં ઘીનો યુઝ કરવાની છું. તો ઉપરથી 1/4 કપ જેટલું મેં ઘી એડ કર્યું છે. ઘી એડ કર્યા પછી એને મિક્સરમાં બરાબર 5 મિનિટ માટે મિક્સ કરી લેવાનું છે. જો આપણું બેટર પીસાઈને રેડી થઈ ગયું છે અને આપણે એને એક બાઉલમાં નીકાળી લેવાનું છે. અને એ બાઉલમાં નીકાળીને એનામાં છે ને આપણે થોડુંક કસ્ટર્ડ પાવડર તો એડ કર્યો છે વેનીલાનો, પણ થોડો ટેસ્ટ માટે આપણે વેનીલા એસેન્સ એડ કરીશું અને એને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને મેં થોડી તૂટી ફૂટી પણ એડ કરી છે. અને હવે છે <clears throat> baking powder add અને બેકિંગ સોડા એડ કરવાનો ટાઈમ છે. તો એનામાં આપણે 1 table spoon, 1 teaspoon baking powder અને half teaspoon baking soda add કરવાનો છે. અને આ એડ કરી અને ઉપરથી ખાલી બે જ ટીપા જેટલો લીંબુનો રસ એડ કરવાનો છે અને એને બરાબર એક્ટિવેટ કરી અને મિક્સ કરી લેવાનો. બરાબર એક્ટિવેટ થઈ ગયું છે અને મેં એને બરાબર મિક્સ કરી લીધું છે. મિક્સ કર્યા બાદ છે ને મેં એક ટીન લીધું હતું અને મારી પાસે બટર પેપર ફિનિશ થઈ ગયું હતું, તો એને ઓઇલથી ડસ્ટ કરી, ઓઇલ કરી અને લોટથી ડસ્ટ કરી અને એની અંદર મેં બેટર નાખી દીધું હતું. થોડું મેં રહેવા દીધું, કારણ કે મને કપકેક્સ બનાવવી હતી. આ બનીને રેડી છે અને એને થોડી હલાવી લેવાનું છે મિક્સ કરી અને ઉપરથી મેં તૂટી ફૂટી થોડી એડ કરી છે અને આ બેક કરવા માટે રેડી થઈ ગયું છે. પ્રીહીટ કરેલું જે હતું વેસલ, એનામાં એ પ્રીહીટ થઈ ગયું હતું અને પછી બંધ કરી દીધું. એનામાં એ મૂકી અને મેં 30 મિનિટ્સ માટે બેક કરવા મૂક્યું હતું. અને આ છે, જો આવી રીતે બેક કરવા મૂકવાનું છે તો તમારે ઓવનની પણ જરૂર નહીં પડે. અને 30 મિનિટ્સ પછી આ કેક બનીને રેડી છે. એકદમ ફ્લફી, જાળીવાળી અને બહુ જ મસ્ત કેક રેડી થઈ છે. જો તમે મેંદાનો પણ ઉપયોગ નથી, ઓઇલનો પણ ઉપયોગ નથી, તમારે શુગરનો પણ ઉપયોગ નથી અને તમારે જેગરી કે ઘીનો કશો ખરાબ ટેસ્ટ નથી આવતો. વિડીયો તમારે ગમી હોય તો please like, share and subscribe.